હસમુખભાઈ પટેલ, વીરપુર જલારામ, ઓમકાર સિલેક્શન.
સમગ્ર ટિપ્પણી કરવામાં આવી છે, શું કહેશો?
સબ આવી રીતે સ્વામીને આવા નિવેદન ક્યારેય પણ કોઈ પણ ધર્મના સ્થળ ઉપર કોઈ પણ ધર્મનું, કોઈ પણ ભક્તનું આવું નિવેદન ન આપવું જોઈએ, કારણ કે અહીંયા ખુદ ભગવાન પધારેલા છે. અયોધ્યાથી રામચંદ્ર ભગવાન પધારેલ છે, દ્વારકાથી કાળિયા ઠાકર અહીં પધારેલ છે, રાજા ગોપીચંદ, રાજા ભરતરી અશ્વમાં, હરિદ્વારથી ગંગા જમના સરસ્વતી અહીં પવિત્ર જગ્યા છે બાપાની. બાપાને આખું વીરપુર માને છે. અમે આજ 5 પેઢીથી જલારામ બાપાના રોજ દર્શન કરી છે અને રોજ આશીર્વાદ લઈ છે. આવી રીતે આ બનાવ ન બનવો જોઈએ આ લોકોને.
જ્યાં સુધી આનો અંત નહીં આવે ત્યાં સુધી તમે શું શું આની
ત્યાં સુધી આ લોકો આખી વીરપુર બજાર એસોસિએશન પ્રમુખ નિવેદન લેશે કે ભાઈ અહીંયા આવીને માફી માંગી જાય પછી જ અમે આ બજાર ખોલશું.
તમારો રોષ યથાવત રહેશે?
રોષ આ રીતનો યથાવત રહેશે કે આ લોકોને આવીને ભાઈ કહી જાય કે અમારી ભૂલ થઈ ગઈ છે, હવે પછી આવી રીતે અમે ક્યારેય ભવિષ્યમાં નિવેદન નહીં આપી. જય જલારામ.
જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા, જલારામ બાપાના પરિવારના શ્રી ભરતભાઈ ચાંદ્રાની દ્વારા એક ઉદારતા દાખવવામાં આવી છે અને અપીલ કરવામાં આવી છે કે જલારામ બાપાના ભક્તો એમના દર્શન અને મહાપ્રસાદ રાબેતા મુજબ લઈ શકે છે, પરંતુ આવતા ભક્તોને તકલીફ ન પડે એ માટે અપીલ કરવામાં આવી છે. એટલા માટે આવતીકાલે એમની ઉદારતા અને એમની અપીલથી વીરપુરના તમામ વેપારીઓ આવતીકાલે ધંધા રોજગાર રાબેતા મુજબ કરશે.